નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 19 તારીખ, ત્રીજો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસની ભારીમાં તો પિલો નંબર 1થી લઈને પિલો નંબર મિત્રો 6 સુધી ભારી જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો જો આ ભારીના બે પિકઅપના પાલ છે, જોઈ શકો છો આ ભારીના પાલ છે. અને મિત્રો આમાં મિત્રો આજે ભારી ઘાટી ઉતરેલી છે. આજે ભારીમાં ગઈકાલે કરતાં થોડીક આવક વધારે જોવા મળી રહી છે. અને મિત્રો તમને પાલની વાત કરી દઉં તો મિત્રો પાલમાં આજે 46 પાલ આવેલા છે, જોઈ શકો છો 46 પાલ છે મિત્રો. ગઈકાલે કરતાં 4 પાલની આવકનો ઘટાડો છે, પણ મિત્રો હજી પાલ તો ચાલુ જ છે, જેથી મિત્રો 50 આસપાસ પાલ આજે પણ જોવા મળી જશે. મિત્રો આવક તો સારી જ કહેવાય, આવક ગઈકાલે જેવી કહી શકીએ મિત્રો આજે. અને હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે, આજે કેવું બજાર ખુલ્લું તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
21, 26, 31, 36, 45, 46, 51, 56, 61, 15 ને 21માં લઈ ગયો.
1561, 1561 ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, નંબર 1 ક્વોલિટી, 1561. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, જોઈ શકો છો 1561. વકલે મોટો છે મિત્રો.
60, 71, 73, 15 74, 15 ને 74માં લઈ ગયા એમ જેમ.
1576, સુપર નંબર 1 ક્વોલિટી, 1576 ભાવ થયો છે. એક્સ્ટ્રા ક્વોલિટી માલ છે મિત્રો, 1576, જોઈ શકો છો. આ ઉતારાવાળો છે મિત્રો.
86, 91, 96, 15 1, 6 રૂપિયા, 11, 16, 21, 26, 15 ને 26માં લઈ ગઈ એમ જેમાં.
1526, સુપર એ ગ્રેડ કપાસ ઉતારા સાથે.
1481, 1481, 1481 લઈ ગયા એમ જેમાં. તને 1451,
1481, મીડિયમ સુપર કપાસ.
14 હે 14 ને 1માં લઈ ગઈ એમ જેમાં.
1401, મીડિયમ સુપર કપાસ.
એને 15 ને 21. કાલે જ આપણે વાત થઈ મૂકી દો. 26, 31, 51, 56, 61, 15 ને 61માં લઈ ગયો રોનક.
આ હું થયું? 51.
1561, સુપર નંબર 1 ક્વોલિટી, 1561 ભાવ થયો છે.
11.
ના પડો કે ના પડો? 15 31, 36, 41, 51, 56, આ 15 ને 56 માં લઈ ગયું ઓમમાં.
1556 સુપર કપાસ, સુપર એ ગ્રેડ, 1556. ભાવ આવ્યાનો?
1551.
15 સુકી?
સુકી સાદડિયારી.
સુકી સાદડિયારી. શું નામ તમારું?
મકવાણા મુકેશ.
મકવાણા મુકેશ. 1551 ભાવ આવેલો.
1551.
કેટલી ભારી લઈને આવેલા છો?
ભારી.
9 ભારી લઈને આવેલો છો.
આ કપા 3 દી પેલા 1551માં, ઓલા 81માં ગયો હતો.
1581માં, આજે 1500 પ્રમ દિવસે.
શનિવારે.
ઓકે, 1551 ભાવ થયો છે મિત્રો. 3 દિવસ પહેલાં 1581 આજ ખેડૂત ભાઈ આજ કપાસ વેચેલો છે. આજે 1551 ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, નંબર 1 ક્વોલિટી જોઈ શકો છો.
15 એક હે 100 રૂપિયા, 11, 16, 15 ને 16માં લઈ ગઈ જાત.
1516 સુપર એ ગ્રેડ કપાસ.
14 71, 14 ને 71 લઈ ગઈ એમ જેમ. કોણ હતું તમે તો?
1471 મીડિયમ સુપર કપાસ. તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને કપાસની બજારની વાત કરું તો બજાર તો મિત્રો સ્થિર જ જોવા મળી રહ્યું છે. આજે પણ બજાર સ્થિર જ છે. ઊંચામાં મિત્રો 1576 રૂપિયા સુધીના ભારીમાં ભાવ જોવા મળી રહ્યા છે.